પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની સૂચના હેઠળ મામલતદાર હરેશ અમીનની અધ્યક્ષતા હેઠળ સંકલન મીટીંગ યોજાઈ. સંકલન મીટીંગમાં 15 ઓગસ્ટનું તાલુકાનો કાર્યક્રમ દસાડા તાલુકાના અગિયાણા ગામમાં યોજાશે એવું જણાવવામાં આવ્યું. તાલુકા સંકલન મીટીંગમાં તાલુકાના પ્રશ્નો અંતર્ગત ચર્ચા કરવામાં આવી. કમાલપુર ગામના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા હતા તે બાબતે નર્મદા વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી. આરોગ્ય વિભાગ, રોડ રસ્તા, મકાન બાંધકામ વિભાગ, પાણી પુરવઠા વિભાગના લગતા વળગતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી. આયોજન અને એક્ટિવિટીની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો ઝડપથી વિકાસના કામ કરવા માટે સૂચના આપવામાં આવી. આ તકે દસાડા લખતર ધારાસભ્ય પીકે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, તાલુકા પંચાયત પ્રમુખ લતાબહેન પટેલ, પાટડી નગરપાલિકા પ્રમુખ ચંદ્રિકાબેન ચંદારાણા, લગતા વળગતા તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Story report by Minhaj Malik, Surendranagar.